પોરબંદરના માધવપુરમાં માધવરાયજીના મંદિરના નિર્માણ માટે સરકાર દ્વારા 313 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, પરંતુ ગોકળ ગતિએ કામ ચાલુ થતા ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
તમે જોઈ શકો છો કે આ એકદમ જૂનું મંદિર માધવરાયજી, એટલે 12મી સદી અથવા એથી પહેલાંનું પણ હોઈ શકે અને સરકાર ખાસ આનું નિર્માણ કરવાની હોય એટલે માધવપુરમાં 313 કરોડ જેટલા રૂપિયા જે મંજૂર કરવામાં આવેલા છે, એમાંનું ખાસ માધવપુર મંદિર અને 7 જેટલા કુંડો, એટલે બ્રહ્મકુંડનું કામ ચાલુ છે, અધૂરું છે, અને ચોપાટીનું પણ કામ ચાલુ છે. એટલે આ બધા આ સરકાર કામ કરવાની હોય. પણ તમે જોઈ શકો છો કે આ 12મી સદી એટલે તો કેટલા વર્ષ થવા આવ્યા, આટલું આ મંદિર જૂનું, એટલે આનું નિર્માણ થશે. એ લોકો તો ખાસ માંગ કરી રહ્યા છે કે ઝડપથી આ મંદિર થાય અને માધવરાયજી આમાં બિરાજે અને અમે દર્શન કરીએ.
જુનાગઢથી એકદમ નજીક આવેલું અને પોરબંદરના માધવપુર ગામમાં અતિ પૌરાણિક માધવરાયજી મંદિર આવેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના અહીંયા લગ્ન થયા હતા. દર વર્ષે દેશ વિદેશના લાખો લોકો અહીં દર્શન કરવા આવતા હોય છે. સાથે જ મંદિરના નિર્માણ માટે સરકાર દ્વારા 313 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જેની અંદર 12મી સદીનું માધવરાયજીનું મંદિર નિર્માણ તેમજ પૌરાણિક 7 કુંડો આવેલા છે, જેમાં બ્રહ્મકુંડ પણ આવેલો છે. હાલ અત્યારે બ્રહ્મકુંડનું ગોકળ ગતિએ કામ ચાલી રહ્યું છે અને અહીંયા 5 કિલોમીટરનો રમણીય દરિયા કિનારો પણ આવેલો છે. તેના વિકાસ માટે પણ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તેમાં પણ ચોપાટીનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, જેના પગલે ગામના લોકો છેલ્લા 3 વર્ષથી માંગ કરી રહ્યા છે, પરંતુ મંદિરનું કામ પણ હજુ સુધી ચાલુ થયું નથી. મંદિરની આજુબાજુ લાઇબ્રેરી, આંગણવાડી તેમજ 2 ગેટ મંદિર સહિત ડિમોલેશન કરી બધું પાડીને 313 કરોડ રૂપિયાના ખર્ચે બધું જ નવું નિર્માણ કરવાનું હોય, પરંતુ અત્યાર સુધીમાં માત્ર દરિયા કિનારે ચોપાટી અને બ્રહ્મકુંડનું ગોકળ ગતિએ કામ ચાલી રહ્યું છે. ગામના લોકો ગાંધીનગર જઈ તેને લેખિત અને મૌખિક રજૂઆત પણ કરી છે કે જેથી લોકોમાં મંદિરનું કામ શરૂ ન થતા ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જુનાગઢની બાજુમાં ઐતિહાસિક માધવપુર ગામ આવેલું છે અને માધવરાયજી અહીંયા જે બિરાજમાન હોય. તમે જોઈ શકો છો કે આ એકદમ જૂનું મંદિર છે, એટલે આના માટે સરકારે તમે આ 313 કરોડ જેટલા મંજૂર કરવામાં આવેલા છે અને બધા જ ગામ લોકો આપણી સાથે છે, એટલે આપણે ખાસ પૂછીશું, આપનું નામ શું છે?
મારું નામ જુગલ કિશોર જ્યેષ્ઠારામ ભટ્ટ.
હા ભટ્ટભાઈ, એટલે આ માધવરાય મંદિર કેટલું જૂનું અને વિકાસના કામો હવે સરકાર દ્વારા કરવામાં આવેલા છે.
હા, માધવપુરનું મંદિર બે ભાગમાં વેચાયેલું છે. એક અહીંયા પુરાણું મંદિર જેને કહીએ છીએ આપણે, એ 13મી સદીનું છે. અને આમ નવા મંદિરમાં પધારે ઠાકોરજી, એને અત્યારે લગભગ આશરે 200 વર્ષ જેવો ગાળો છે.
અને આનો આખો માધવપુર મહાત્મયનો ઇતિહાસ જાણ્યા પછી જ આનો મહિમા બહુ જાણી શકે છે માણસ. તો માધવપુર મહાત્મયનું એક પુસ્તક છે, એમાં 14 અધ્યાય છે ને શરૂઆતથી જ આમાં સ્કંદ પુરાણના શ્લોકો ટાંકવામાં આવ્યા છે. આઈને એક વડીલ જે મારા એકદમ ક્લોઝ રિલેટિવ છે, એ આજથી 116 વર્ષ પહેલાં થઈ ગયા. એ લોકોએ ભગવાનને અહીંયા મંદિરમાં દર્શન આપ્યા હતા એને. ત્યારે દરવાજા ખુલી ગયા. આ કોઈ ચમત્કારની વાતમાં ફેક્ટ વસ્તુમાં લખેલી છે કે એને ત્યારે એક રામાનુજ કરીને જનાર્દન બાબુ આવ્યો હતો. એણે આ ભાઈ આપણા મુખિયાજીને વિવેક કર્યો કે ભાઈ તમે અહીંયા કથા મારે વંચાવી તો સત્યનારાયણની કથા વાંચો. એ સમયમાં તો ફાનસ યુગ હતો, એટલે ફાનસ લઈને 8 વાગે આ ગામમાં અત્યારે આ ચોકમાં કોઈ ન હોય ત્યારે એ કથા વાંચન કરાવી અને જોયું તો દરવાજા ખુલી ગયા ચાંદીના કમાડ. અને કેશવલાલ બાપા કરીને મુખિયાજી હતા, કેશવલાલ ભટ્ટ સેવક, અને એ બધી માહિતી આપીને ભગવાનના દર્શન જોયા તો કે આ દરવાજો વાંચ્યો તો એ શબ્દમાં ત્યારે વાંચો કહેતા, બંધ કરો એમ ન કહેતા. અને પછી જોયું તો કે આ તો ચમત્કાર થયો છે. પછી જે
હા, એટલે દાદા આપણે કેટલા કુંડ અહીંયા ખાસ આવેલા છે
આ કુંડ મુખ્ય 5 છે, એમાં એક છે બ્રહ્મકુંડ, પછી દેવતી કુંડ, પછી બૃહદ કુંડ છે, એનું નામ ઉષા કુંડ પણ છે અને વરાહ કુંડ પણ છે, કે જે ખુદ વરાહ ભગવાને પૃથ્વીને જલમાંથી હિરાક્ષ નામના રાક્ષસને મારી અને બહાર લઈ આવ્યા હતા, એને બૃહદ કુંડ કહેવામાં આવે છે અને વરાહ કુંડ કહે છે. ત્યાંથી આગળ ચાલો એટલે થાનમાં માતાજી જલઝીલવા જાય ભાદરવા સુદ અગિયારસમાં, એને જલજીણી એકાદશી કહેવાય. ત્યારે એક નાન વાવ અને ગોમતી વાવ આવે છે કે જે એ એક પુરાણી વાવ છે. અને ત્યાંથી આગળ વધો એટલે એક બીજો કુંડ આવે છે, એનું નામ છે સખાકુંડ. સખાકુંડ નાગબાઈ માતાજીની મંદિરની પશ્ચિમે છે અને સખાકુંડ પણ અત્યારે મોજૂદ છે કે જ્યાં ખેડૂતો પાણી પણ સિંચે છે. અને ત્યાંથી આગળ વધો એટલે આવતા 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 વીજળી વાવ આવે છે રસ્તામાં, એ વીજળી વાવ અત્યારે સાક્ષાત હાજર છે ગેરને નાકે. અને ત્યાંથી આગળ વધો એટલે મૂળ માધવપુરમાં એક જૂનું મંદિર છે, એ મંદિર પણ બહુ જ પુરાણું છે. એની એટલી બધી હાઇટ છે સીટની કે તમને એમ લાગે કે આ ત્યારે કેવા પુરુષો બધા લાંબા હશે. અને ત્યાંથી નીકળો બહાર એટલે સીધા નીલકંઠ મહાદેવ આવે. નીલકંઠ મહાદેવ એ એક જૂનું ભોયરું છે, એ ભોયરું એમ લોકવાયકા પ્રમાણે દ્વારકા સુધી જાય અને બહુ વ્યવસ્થિત રચના છે. અને ગોરખનાથજી છે અને જે નીલકંઠ મહાદેવ છે એને સિદ્ધેશ્વર ગણવામાં આવે છે. અને એમાં એક ચોખાભાર દર વર્ષે એ લિંગ વધે જ, અને એનું પ્રમાણ મારી પાસે છે એ મેં 65 વર્ષથી હું જોઉં એક એક ચોખા કરતાં કરતાં ત્રણ બહુ સરસ સ્વરૂપ ધારણ કરી લીધું છે.
તમે જોઈ શકો છો કે શિવલિંગ એક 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 ઇંચ એક વધતું જાય, એટલે એક ચોખાભાર, એક ચોખાભાર દર વર્ષે એક એક શિવલિંગ વધતું જાય.
એક ચોખાભાર.
અન્ય લોકો પણ છે આપણી સાથે. હવે આ વિકાસ જે થવાનો છે એટલે આ બધું પાડવાનું છે, શું આખો વિકાસ કઈ રીતે થશે?
હવે આપણે આ સામેનું દેખાય છે લાઇબ્રેરી આવે છે, એ પણ પાડી અને રિનોવેશન બધું કરવાનું છે. અને આ જૂનું મંદિર પણ નવું આનું રિનોવેશન કરવાનું, આ મંદિર પણ પાડી અને પાછું નવેસરથી બાંધવાનું છે.
ના, એટલે આના પૈસા મંજૂર કેવી રીતે, કોણ કામ અત્યારે ક્યાં પહોંચ્યું છે?
હવે હજી આ કામનું કંઈ હજી કામ શરૂઆત થયું નથી અને 313 કરોડ સરકારે મંજૂર કર્યા છે. આજે કેટલા વર્ષથી અમારી માગણી છે અને અમુક ગાંધીનગર અને દિલ્હી સુધી પણ આ કાગળિયા અમે મોકલેલા છે. તો દર વર્ષે કંઈક ભાઈ ટૂંક સમય શરૂઆત કરવાનું છે. તો હવે ક્યારેથી આવે એમાં રાહ જોઈ રહ્યા છે. અને ઇતિહાસ
ના, એટલે કેટલી કેટલી વસ્તુ બધી આ તોડવાની છે, કેટલી કેટલી ગણાવવો જોઈએ.
હવે આ લાઇબ્રેરી તોડવાની છે, બાલવાડી છે, પછી આ સામેનો આ જે રૂમ છે ને આ નિશાળ કન્યા શાળા એ પણ તોડવાની છે. પછી બે ઓલા આવે છે તો ગેટ બનાવવાના છે. હવે ક્યારે એનું કામ ચાલુ થાય એ અમે રાહ જોઈએ છે.
આના કામ અમુક કામ ચાલુ થઈ ગયા કેવું જોઈએ
તમે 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 જોઈ શકો છો કે લોકો ખાસ માંગ કરી રહ્યા છે.
ના, એ કામ ચાલુ છે એ ત્યાં આપણે આ બાકી
ના, પણ થઈ ગયું નથી એમાં આખું
આ આખે આખી માધવરાયજી મંદિર એટલે 313 કરોડ મંજૂર થયા છે.
નહીં, આ કામ હજી બાકી છે. નહીં, આને હજી થયું નથી. નહીં, હવે કરવાનું છે.
ચોપાટીનું કામ ખાસ ચાલુ કરવામાં આવેલું છે.
સારો બનાવવાની તૈયારી હા.
અને આ જે 700-800 વર્ષ જૂનું જે પડી ગયેલું મંદિર છે, સરકાર આ બનાવવાની હોય 313 કરોડ રૂપિયા મંજૂર પણ થયેલા છે. હવે બ્રહ્મકુંડ છે એનું અધૂરું કામ છે અને ચોપાટી જે કામ ચાલુ છે અડધું પડધું ગોકળ ગતિએ કામ ચાલી રહ્યું છે, પણ લોકો ખાસ માંગ કરી રહ્યા છે. હવે આ ઐતિહાસિક નગરી તમે જોઈ શકો છો કે જેટલું દ્વારકા જે મથુરા છે એટલું જ શ્રી કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીના ખાસ અહીંયા લગ્ન થયા હોય. તો આ ભારતનું માત્ર એક મંદિર જે કૃષ્ણ ભગવાનનું કે અહીંયા લગ્ન થયા હોય, એટલે વિકાસ માટે ખાસ લોકો ઝંખી રહ્યા છે. આ ક્યારે ડિમોલેશન આજુબાજુનું થાય અને ભવ્ય મંદિર બને, ભાઈઓ બહેનો જે માધવપુરના ખાસ માંગ કરી રહ્યા હોય. અને જૂનું તમે કહી શકો દ્વારકા જે મથુરા આટલું તો આ જૂનું છે અને શ્રી કૃષ્ણ ભગવાન ખુદ અહીંયા પધારેલા હોય. આપણી સાથે દાદા છે, આપણે ખાસ પૂછીશું. દાદા, હજી શું ટાઈમ છે દર્શનનો માધવરાયજી મહારાજનો?
સવારના 6:30થી સાંજના 6:30 વાગ્યા સુધી છ સમાના દર્શન થાય. સવારે મંગળા, પછી શણગાર, પછી રાજભોગ, પછી અત્યારે જે આ છે ઉત્થાપન, ભોગ અને શયન.
એટલે દાદા, આપણે અહીંયા ઐતિહાસિક એક મેળો થાય છે, આ સિવાયના કેવા કાર્યક્રમ થતા હોય આખા વર્ષ દરમિયાન?
આખા દિવસમાં વૈષ્ણવ સંપ્રદાયમાં જેટલા બી ઉત્સવ આવતા હોય એ થતા હોય અને ચૈત્ર સુદ નોમથી તેરસ સુધી માધવપુરમાં ભગવાનના લગ્નોત્સવનો મેળો ભરાય છે.
તમે જોઈ શકો છો કે માધવરાયજી અને રૂક્ષ્મણીના વિવાહ ખાસ આ જગ્યાએ થયા હોય. ભારતની અંદર આ સ્થળ મહત્વનું છે. બહેનો આપણી સાથે છે. બેન, એટલે હવે આ નવું મંદિર બનવા છું, શું માંગ કરો છો સરકાર પાસે?
અમે સરકાર પાસે માંગ કરીએ છીએ કે 313 કરોડની અહીંયા ગ્રાન્ટ મંજૂર થઈ છે નવા મંદિર માટે, તો અમે માધવપુરના વતની છીએ અને અમે એવું ઈચ્છીએ છીએ કે માધવરાયજીનું નવું મંદિર બને અને અમે ગામના લોકો દર્શન કરવા આવીએ છીએ. અમે અહીંયા બધી બહેનો આવે છે દર્શન કરવા, અમે ત્રણેય સમાન દર્શન કરીએ છીએ અને અમને બધાને એવી ઈચ્છા છે ગામ લોકોની કે અમે નવું મંદિર માધવરાયજીનું બને અને અમે લોકો દર્શન કરવા આવીએ.
તમે જોઈ શકો છો ગ્રાન્ટ મંજૂર થયેલી હોય અને મંદિર ખાસ નવું બનવા માટે માંગ કરી રહ્યા છે. દાદી, કેટલો ટાઈમ દર્શન કરવા આવો છો?
એકવાર અટાણે.
એકવાર.
હા.
અત્યારે કંઈ માંગ કરી?
અમે અટાણે એકવાર આવીએ.
એકવાર આવો, એકવાર. તમે જોઈ શકો છો કે ગામના વૃદ્ધ મહિલાઓથી બધા જ મહિલાઓ, પુરુષો, તો સામે તમે જોઈ શકો છો કે માધવરાયજી મંદિર ખાસ એટલે અહીંયા બિરાજતા હોય અને વિકાસ તમે જોઈ શકો છો તો કે વિકાસ ખાસ થાય એના માટે મહિલાઓ, વૃદ્ધો બધા માંગ કરી રહ્યા છે. હવે 313 કરોડ જે આના મંજૂર થયેલા હોય તો ખાસ નવું મંદિર બનવાનું હોય, સરકાર આના માટે તત્પર છે, પણ લોકો ખાસ માંગ કરી રહ્યા છે કે ઝડપથી આ મંદિર બને. Mahesh Kathiriya, GTV news, Madhavpur.
Mahesh Kathiriya, GTV news, Junagadh.